આપણે બિયારણ માટે શેરડી બનાવવી હોય અને શેરડીની પિંડલ આપણે ઝડપથી વધારવી હોય, એટલે ગ્રોથ વધારવો હોય, તો આપણે સ્પ્રે કરવો જોઈએ. બસો લીટર પાણીની અંદર તેર જીરો પિસ્તાલીસ એક કેજી, કેલ્શિયમ નાઇટ્રેટ દોઢ કેજી, બોરોન અઢીસો ગ્રામ, આઇડોલ અઢીસો એમએલ. અને શેરડીની અંદર કોઈપણ પ્રકારની જીવાત હોય તો આપણે જીવાતની અને ફૂગની દવા સાથે લઈ શકીએ છીએ. આ સ્પ્રે કરવાથી શેરડીની ગ્રોથ વધશે અને શેરડીની પતારીની પહોળાઈ પહોળી થશે, જેથી શેરડી પિંડલ વધારશે, એટલે શેરડીની પિંડલ ઝડપથી મોટી થાય છે અને એક પિંડલથી બીજી પિંડલની વચ્ચે જે ગેપિંગ છે એ પણ વધે છે, જેથી બિયારણની અંદર આપણે શેરડીની જરૂર હોય છે એ સમયે આપણું બિયારણ તૈયાર થઈ જશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જ્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.